નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એક હતો ક્રૂર રાજા ભાગ બીજો. સવાર થતાં જ રાણીએ જોયું તો રાજા પૂજા કરતો હતો. પૂજા સમાપ્ત કરી રાજા રાણી પાસે આવીને તેણે કંકુ ચાંદલો કરવા મૌન સવાલ કર્યો. ત્યાં જ રાણીએ પગે લાગી પોતાના કપાળ પરથી વાળ હટાવી મૌન કંકુ ચાંદલો કરવા સંમતિ આપી. રાજા કંકુ ચાંદલો કરી રાણીને રાજદરબારમાં આવવા જણાવતા જ રાણી બોલી, હું તો મરી ગઈ કાલે મરી ચૂકી છું, તો લોકો તમારા પર સવાલો ઉઠાવશે તો શું જવાબ આપશો? રાજા હસતા હસતા બોલ્યા, તમે ફિકર ના કરો, ત્યાં બધા જ મરી ચૂકેલા જ છે. રાણીને તરત જ તેમના પિતાની વાત યાદ આવી ગઈ. મેં મંત્રી જે મંત્રીએ કહી હતી કે રાજદરબારમાં જેટલા લોકો છે એ સજાના નામે મહેલમાં જ રાખી લેવામાં આવ્યા છે. રાણી તેના તરફ આગળ વધી રહી ત્યાં જ રાજાની તીક્ષ્ણ નજર હોવાથી તેની નજર એક કીડી પર પડી જે રાણીના પગ પાસે હતી. તરત જ રાણીને રોકી અને તે કીડીને બીલીપત્ર પર લઈને મહેલના ઝરૂખા પર છોડી દીધી. રાણીએ પોતાની આંગળી પર બચકું ભરીને જોયું કે આ સાચે જ કોઈ સપનું તો હું નથી જોઈ રહી ને? રાજા રાજદરબાર તરફ ગયા અને બપોરા વેળા થતાં જ તે શયનખંડમાં આવતા જ રાણી પહેલીવાર પોતાના હાથે જમવાનું બનાવી લાવી હતી અને તેની રાહ જોઈ રહી હતી. રાજાએ રાણીને કહ્યું, થોડીવાર આપ રાહ જોશો? રાણી બોલી, કોઈ વાંધો નહીં. એક એ જ દરમિયાન થોડીવાર પછી એક સેવક આવીને બોલ્યો કે તમામ લોકોએ જમી લીધું છે. રાજાએ તરત જ રાણી પાસેથી જમવાની થાળી લઈ મંદિરમાં મૂકી અને પછી એ થાળી લઈને રાણીને આપી આપીને બોલ્યા કે હવે જમવાનું શરૂ કરીએ. રાજાએ તરત જ પહેલો કોળિયો રાણી તરફ ધર્યો અને બોલ્યા, તમે એક જ બાકી છો તો તમે પણ જમી લ્યો, પછી હું શરૂ કરું. રાણીએ ભાવભર્યો કોળિયો રાજાને હાથે જમીને ગદગદ થઈ ગઈ. જમી લીધા બાદ રાજાએ એ જ રાણીને કહ્યું કે તમારી ભીતર જે કંઈ સવાલોનું ઘોડાપૂર છે તેને વહી જવા દો અને જે કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. રાણી ભેટી પડી અને કંઈ જ પૂછવાની ના કહી.
રાજાએ તેમની સામે હળવું સ્મિત કર્યું અને આરામમાં જતા રહ્યા. રાણી તેમની પાસે જઈને બોલ્યા, પત્ની તરીકેનો હક તમને આપી રહી છું, તે સ્વીકાર કરશો? રાજા સામે જોઈને બોલ્યા, મનથી લગ્ન નથી થયા માટે તમારી મન મરજી હશે ત્યારે ધામધૂમથી લગ્ન કરીને જ તમારા અધિકારને માન આપીશ. હવે રાણી પાસે કોઈ ઉત્તર જ નહોતો. એવું સુખ અનુભવી રહી હતી રાણી એ તરત જ રાજાને સવાલો કર્યો કર્યા, તમે મને જોઈ પણ નહોતી અને મારા પિતાને મને જોયા વિના જ લગ્નની કેમ હા પાડી હા કહી દીધી અને આવો ઉપકાર મારા પર જ કેમ? રાજાએ જવાબ આપ્યો, જે પિતા એકની એક દીકરીના સુખ માટે ચોરી કરવા તૈયાર થઈ ગયા હોય અને એ પણ મારી ક્રૂરતા જાણતા હોવા છતાં પણ, તો પછી એમની દીકરીમાં કોઈ ખામી હોય જ નહીં. માટે મેં લગ્નની હા કહી દીધી. કોઈ ઉપકાર નહોતો, પણ હું અપરિણીત જ હતો અને મારે જેવું પાત્ર જોઈતું હતું એ મને મળી ગયું હોય તો લગ્ન કરવામાં મારું ભાગ્ય હોઈ શકે. રાણી બોલી, તમે આ રીતે બધાની નજરમાં ક્રૂર બની રહો છો અને કોઈને મારતા પણ નથી, તો આવું શા માટે કરો છો? રાજા બોલ્યા, લોકો આપણને શું સમજે છે એ રાજા તરીકે મારે જોવાનું ના હોય, પણ મારે થોડો કઠોર દેખાવ પણ જરૂરી હોય છે અને એ કઠોરતા કે ક્રૂરતા પાછળ એ પણ જોવાનું હોય છે કે કોઈના જીવનું પાપ મને લાગે. આ બધો જ વિચાર કરતા હું આ રીતે શાસન ચલાવી રહ્યો છું. જ્યારે દરેક ગુનેગાર બની આવતો માણસ મહેલમાં જ રહે અને સમાજમાં રહેતા લોકો સારું સુરક્ષિત જીવન જીવે. મને જીવ હત્યા કે કોઈપણ હિંસા પસંદ નથી, પણ એ સંદેશ બહાર ના જવો જોઈએ માટે આવી રીતે બે જિંદગી બે રૂપ બનાવી જીવું છું. આ સાંભળતા જ રાણી એટલું જ બોલી કે લગ્નની તૈયારી હવે જલ્દી કરજો. રાજા બોલ્યા, લગ્ન થતાં જ હું જાહેર થઈ જઈશ અને નવો જન્મ મારો થશે. આમ પણ હવે મારા નગરમાં કોઈ ગુનેગાર રહ્યું નથી, તો તમારી જોડે લગ્ન કરતાં જ મારો ઉદય પણ થશે.
રાણી આ વાત સાંભળી ખુશ થઈ ગઈ અને ત્યાં જ પહેલી દાસી આવીને રાજાને બોલી, ભાઈ સાહેબ, રક્ષાબંધન નજીક છે તો હું આપના માટે રક્ષા કવચ લેવા નગરમાં જાઉં છું, એ માટે પરવાનગી લેવા આવી છું. રાજા બોલ્યા, બહેન, હવે થોડા જ દિવસોમાં કોઈએ પણ મોં છુપાવીને જવાની જરૂર નથી. રાણી જોડે વિધિવત ધામધૂમથી લગ્ન થતાં જ પ્રજા સામે રાણી હકીકત જણાવી દેશે. રાજા રાણી સામે જોયું અને નજીક જઈ માથા પર હાથ મૂકી બોલ્યા, અર્થાત સત્ય કદી દેખાતું નથી. જે સામે દેખાય છે તે સત્ય નથી હોતું. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.